તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. નહીં ભાઈ, બપોરનું ટાણું થઈ ગયું છે અને અત્યારે સીધા જમવા બેઠા ને જમવા ચાલુ કર્યા ભેગું અમે હે ને હું કહું આજે બ્લોગ અહીંથી બપોરથી સ્ટાર્ટ કરીએ. તો જો મસ્ત મજા અને હું પૂડિયું કહેવાય કે શું કહેવાય એમાં?
એને છે ને રવાવાળા ખડખડિયા થેપલા.
હા જો, અને પછી આ છે દૂધપાક.
હા, દૂધ પાક આજ ખાવાનું મન થયું.
દૂધપાક. રામ રામ બાપુ, કે મજામાં?
રામ રામ. ઓહો હા, લેર છે આ રવાના થેપલા જેડે એમ.
ઓહો, કા એવું છે કા?
નકર બધા અમારે ઘઉંના કરતા.
ઘઉં ના કરતા એમ?
પણ આન ભેગું આ ખાવાની બહુ મજા આવે.
હા હા.
એ તો હવે જેવી થતી હોય.
અને બાકી આજ તમે હાથમાં બે આવી ગયા કારણ કે કેદીના.
જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને હાલો ગરમા ગરમ જો મેં થેપલા રવાવાળા બનાવ્યા અને દૂધ પાક ને આજ ખાવાનું મન થયું. અને નકર આ બે બાપ દીકરો વળી જ ના હતા, કઈ આવે ને કાં થાય.
હવે પણ દૂધ પાક ને એવી છે વસ્તુ.
પછી ના થેપલા ને વાવડ દીધા ને બે વેલેરા આવી ગયા.
વેલેરા આવી ગયા, વેલેરા આવી ગયા.
વેલેરા આવી ગયા.
જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ. હાલો દૂધ પાકને પૂરીઓ ખાવા ગરમા ગરમ.
આન ભેગું હું લીંબુ નાખે ઉપર.
ગરમા ગરમ ખાવા. તો હાલો ફટાફટ છે ને આપણે ખાઈ લઈ.
હાલો જરીક સમસીટમાં.
ને જય દ્વારિકાધીશ. અત્યારે ભાઈ હું આવી ગયો છું તબેલે અને તબેલે અમારે કામ ચાલુ થઈ ગયું છે દોવાનું અને વરસાદ એવી રીતે અંધાર્યો છે, હમણાં નહોતો પણ આજકાલ હવે એવું લાગી રહ્યું છે કે ચોમાસા જેવું અમને લાગતું નથી, કારણ કે વરસાદ કંઈ નામની ચીજ નથી. અને ગામડે ને એવી બધા ન્યૂઝમાં ના ઇન્સ્ટામાં ને રીલ્સ જોતા હોય છે કે ભાઈ ઘણો ખરો વરસાદ છે તો સારું. અને અત્યારે અમારે તો અહીં કંઈ છે નહીં, પણ વાતાવરણ એ પ્રકારનું થઈ ગયું છે ને થોડા થોડા છાંટા આવે છે, એટલા કંઈ ખાસ નથી. તો આપણે જોઈએ તો અહીંયા જો ભાઈ દોઈ રહ્યા છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
કેમ ભાઈ મજામાં?
મજામાં.
જો ભાઈ દોઈ રહ્યા છે અને અહીંયા મનભાઈ, મનભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ.
કે મજામાં ભાઈ?
મજામાં મજામાં.
તો અત્યારે જો મનભાઈ દોઈ રહ્યા છે અને એક મિનિટ ચાલુ રાખજો, બાપાનો ફોન આવી ગયો. ફોન આવી ગયો તો ને વાતો ચડી ગયો. તો અત્યારે જો કાલે મારે એટલી રહી, શાંતિલાલને એટલી રહી. અને જો આ ઉપરનું મસ્ત અને મસ્તીનો વરસાદનો વ્યૂ છે. ये हमारी गाड़ी है, वो शांतिलाल की है। और यहाँ देखो सभी भैंसे सब यहाँ है। यहाँ શેરડી આજ મામા ડાલ ગએ હે. એટલે અહીંનું વાતાવરણ ભાઈ અત્યારનું જે મસ્ત લાગે છે, વરસાદ આવે ના આવે એ રીતે છે.
લાઈન છે ને, હજી આપણે ઓલો તબેલો છે ને બનાવવાનો છે, જો વાં દેખાય ને એ તબેલો આખો બનાવવાનો છે. પછી ધીરે ધીરે પછી અહીંયા બધું બનાવવાનું છે. ને જય શ્રી કૃષ્ણ અને કેમ છો ભાઈ? અત્યારે પાછા ડેરોથી અહીંયા આવી ગયો છું ઘરે. અને કમેન્ટ હવે મેં વાંચી હતી ભાઈ કે ભાઈ મેં કીધું હતું કે ભાઈ મારે યુટ્યુબમાં 50,000 સબસ્ક્રાઈબર આપણા પૂરા થશે ને એટલે આપણે scorpioમાં લખાવશું, પણ હવે કઈ જગ્યાએ લખાવવું ને એ હું કન્ફ્યુઝ થઈ ગયો છું. તો હવે તમારા બધાનો છે ને સાથ જોઈએ છે, તો કઈ જગ્યાએ સાઈડમાં કે ફ્રન્ટમાં કે બેકમાં કઈ જગ્યાએ આપણે લખાવીએ અને કઈ જગ્યાએ સારું લાગે અને વ્યવસ્થિત લાગે એ જગ્યાએ બહુ ઝાઝા ચિત્રામણ આપણે કરવાના થતા નથી ગાડીમાં. એટલે તમને બધાને જેવી રીતે યોગ્ય લાગે ને કે આ જગ્યાએ યોગેશભાઈ લખો એ જગ્યાએ આપણે કરવાનું છે.
પાસે બેસી જાય.
અને જશોદાબેનનો એક પર્સનલ ઓપિનિયન છે, જશોદાબેનનો નહીં સોરી, અને આ ભાઈનો કમલેશભાઈનો ઓપિનિયન છે કે અહીંયા લખાવો, એ કે અહીંયા Vasra family vlogs લખાવો તો ત્યાં.
અરે બરોબર થઈ જાય, ફીટો ફૂટ છે.
હા
વાહ, તો કોઈ દેખશે નહીં, આગળની ગાડી જાય તો દેખશે બધા. વાહ Vasra ફેમિલી.
એ અને આ ભાઈ બંધ ત્યાં કર્યા છે ને. જશોદાબેન તમારું કેવું ક્યાં છે?
મને પાછળ બહુ મસ્ત લાગશે, પાછળ.
પાછળ.
હા પાછળ.
પાછળ જશોદાબેનનું કેવું છે કે બેક સાઈડમાં, અને બેક સાઈડમાં આ ભાઈનું કેવું છે ફ્રન્ટમાં. બસ આ જ રીતે હું કન્ફ્યુઝ એમાં જ છું કે ભાઈ કઈ જગ્યાએ લખાવું, તો એ કન્ફ્યુઝન દૂર કરવા માટે તમારા બધાનો સાથ જોઈએ છે. તો આ વ્લોગમાં જોઈ અને કમેન્ટ બોક્સમાં લખી દેજો કે ભાઈ ફ્રન્ટમાં, સાઈડમાં કે બેકમાં કઈ જગ્યાએ લખાવવું અને કેવડી સાઇઝમાં લખાવવું એ કહેજો કે ભાઈ થોડુંક એવું નાનું અમથું લખજો કે મીડિયમ લખજો કે થોડુંક વધારે હાઇલાઇટ થાય એવું લખજો. એટલે તમારા બધાનો સાથ સહકાર જોઈએ છે, એટલે કમેન્ટ બોક્સમાં ફટાફટ લખી નાખજો. અને કાલે છે ને મોન્સૂનની સિઝન રહી એટલે સીધી ભાષામાં કહું તો અમારે નજીક અહીંયા સાપુતારા છે, તો સાપુતારા તો અમે દર વર્ષે જઈએ છીએ, તો આ વર્ષે પણ સાપુતારા જવાની તૈયારી છે અને બાય ચાન્સ કદાચ જવાનું થશે કાલે, તો આપણે બ્લોગમાં તમને એ તો જોવા મળશે જ. અને આપણે કિંગ કોબરા લઈને જવાનું છે, તો મોજે જ આવવાના, બુલેટ લઈને નથી ના પાડી રહ્યા છે. એનું કારણ કે એકવાર જઈ આવ્યા છો તો થાકી રહીએ કે ભાઈ એ ગયા હશે એ લોકોને ખ્યાલ જ હશે કે ભાઈ કઈ રીતે, પણ આમાં હોય ને વરસાદ બરસાદ ને કંઈ હોય ને તો કંઈ ચિંતા નહીં અને અંદર ને અંદર રહીએ ને મોજ કરીએ. તો કાલ એ હકીકતે જવાનું છે. આ ભાઈ પાછળ કંઈક ચારા પાડતા હતા, પછી હવે હું પાછી ક્લિપ જોઈને તઈ મને ખબર પડી અને તમને બધાને પડી જવાય, એટલે એ પ્રકારની છે ને. તમારે બે હું તારે શું કેવું હતું બેન? તું કંઈક ગીત ગાવું છે?
મને ડાન્સ એક ગીત ગાવાનું.
એટલે હાલ તો ગા. અહીંયા આવી જા, અહીંયા આવી જા. હા ચાલ
હે ગાડી જોઈને અપરાધુ મારા ભાઈઓને અપરાધુ.
भाई भाई एक क्लिप गाई पर अच्छी गाई। तेरे को कुछ गाने का है बा?
મુझे को कुछ नहीं आता है.
हाँ कुछ नहीं आता।
કમેન્ટ કરજો, આગળ લખાવવાનું છે ને. લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં મેરી જાન.
મેરી જાન. એટલે ભાઈ ઘણા બધા ભાઈ અનસબસ્ક્રાઈબર છે, એ લોકોને ભાઈ દિલથી એક કહું છું કે ભાઈ વિડીયો જોતા જાઓ ને યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ. હું ક્યાં ઘરના કાઢીને આપણે કંઈ દેવાનું છે, તો કંઈક સારું થાય તો તમને બધાને આમ રાજી થવા જોઈએ યાર.
એટલે સબસ્ક્રાઈબ પણ કરતા જાજો અને મોજે મોજ ને જય દ્વારિકાધીશ. હા, હું ખા
પેંડા ખવડાવશું લાઈક સબસ્ક્રાઇબ કરજો તો.
વાહ ભાઈ વાહ. કમલેશભાઈ તમે સરસ.
હા.
જે મોસમ ને છે ને મસ્ત છે, બપોરે એને એવું કઈ ખાસ હતું નહીં. અત્યારે આમ તમે જો તો બહુ ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવી રહ્યું છે. અને હેઠે જો ઓલા બે બેન ભાઈ મોજ કરી રહ્યા, ઠંડા કુલકુલ અને બહુ મસ્ત. અને સામે છે તાપી મૈયા, તો જય માં તાપી મૈયા. ને જો મસ્તીનું મજા આવે ને, આમ અફરાતુન અફરાતુન એવી રીતે છે. તો અહીંયા દાયરો શું કરી રહ્યા છે એ આપણે હવે જોઈ અને પછી આપણે રખડપટ્ટી એટલે હું કે રટ્ટા મારને નીકળે. ક્યાં હો રે યા મેરી માં ભી તૈયાર હે ભાઈ. જય શ્રી કૃષ્ણ માં.
મમ્મી તૈયાર છે. હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને હું તો છે ને એક કીડિયારું તૈયાર કરું અને લહણ ને બધી તૈયારી કરી લીધી.
હા હા, આ એટલે ખાંડનો લોટ છે તો?
તે ના ના, આમાં દરેલી ખાંડ હોય અને ચોખાનો લોટ હોય અને ઘીનું રોગું ખાલી હાથર નાખી, નકર પછી હા દઈ જાય જાજુ ટીમ થાય ને એટલે આ હાથર પૂરતું થોડુંક નાખવું પડે બે.
હા, ચોખાનો લોટ હોય. હા હા, અચ્છા એવું છે. હા સરસ, લ્યો હાલો.
હા, જાજુ નાખી હા દઈ જાય એમ હોય.
તો માર માં તો કીડિયારું પૂરવા જઈ રહ્યા છે ને ભાઈ, બહાર પવન એ બહુ જોરદાર છે. આમ જો લીમડાની, હા લીમડો જો, લીમડો જો, દેખો દેખો.
એમ થાય બારા બેઠા રહે એવો રૂપારો.
હા ના મસ્તીનો પવન ને બધું બહુ મસ્ત આવે છે. ને આમે આ વ્યૂ નો તો ભાઈ મજા મજા જ મજા છે.
હા, એમ થાય બારા બેઠા રહે, એટલો ઠંડો પવન વાય ને એવા રૂપારો ઝાડવાના વિલોર મારે.
હા હા હા, હેલો મારે મસ્તીનું વાતાવરણ ઠંડુ ઠંડુ છે ને એકદમ.
અચ્છા, ઈ તો વાત આપવું એટલે ખબર એમ થાય મજા આવી જાય બે ઘડી.
હમ મજા આવી જાય. અને અહીંયા ચાલુ છે, થોડા ડિસ્ટર્બ કર્યા તો માટે સોરી.
કઈ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ભગવદ્ ગીતા વાંચ્યું, હાલો તમારે કોઈને વાંચવી હોય તો તમને બધાને વાંચીને સંભળાવું.
એવું હોય, સરસ. લ્યો તો ભગવદ્ ગીતા વાંચી રહ્યા છે.
થોડો થોડો ટાઈમ મળે એમાં વાંચીએ.
અચ્છા અચ્છા, કઈ નહીં, તો એમનું કામ રેગ્યુલર કરવા દ્યો ને ડિસ્ટર્બ ન કરાય. અને હા દેખો.